આ મારી સધી આ.
એટલે ફોન તો કાપી નાખ્યો, પણ હવે કરશે શું કહો?
એમ કરો, તમે લઈ જાઓ.
ના ના, તું લઈ જા, હું ના લઈ જાઉં નારું કા, તમે લઈ જો. અને ખોટું આ તો યાર એમ નહીં, તારો તમારા વાદી મારું નામ આવશે.
તમે લઈ જાઓ, માર નહીં લઈ જાઓ.
ના, તમે લઈ જો.
ના ના, તમે લઈ જાઓ ને, પેલો તોતરો આવી જાય ને મારશે મને પછી બોલે.
હે મારશે હું સો બોલતો. હવે અમે ઘેરથી લઈને નીકળ્યા જ છે, બરોબર?
બરાબર,
અને જે થાવું એ થાય. લ્યો હેડજો, વેચ્યા આવો.
પણ ખબર પડી જાય તો.
અરે પડવું જ પડે, જે પડવું થાવું એ થાય, પણ એટલે કાઠું કોક કરીને તો ગાઢું કે નહીં?
એટલે કાંઠાની ઠીક વાત છે, પણ પેલા ભરભાચંગ નું તપેલું હોય ને ઈને ઈયન કહી દે ને તો એ તો પછી તને ખબર ને.
પણ પરભાચંગ ને એમ ચો એવી ખબર નહીં હોય કે આવા આવા તપેલો તો ચેટલાય હોય છે. કોઈ એવી સાપ મારેલી છે પરભાચંગ ને એકલાને જ આવડું તપેલું છે.
હા, હડો હડો તાન હડો.
એટલે હડો, જે થાય ખરું, હવે બિયાવાન ના હોય.
આ માલું તું વિહો બાપુ ફોન ઉઠાવતા નહીં. હવે તું કલવું તાન તોય નીકળી ગયા હશી, તપેલું લઈને જ્યાંથી પાછા. લાવજે એક તમ તારું ભભા તાતાનું તપેલું હતું, કદાચ તાલવા નહીં તો ચાલે. લા ઈયન ભભા તાતાને ફોન તલવા દે.
કનો ફોન આવ્યો? એટલે આ તો તોતર નો લાગે છે. લાય ઉપાડવા દે. હેલો,
હા ભભા તાતા,
હા બોલો તોતર સંગ.
તોતલ છે બોલું એમ કહેતે કહેતે તમે મારું નામ લઈ લીધું એમ,
એ તો અવાજ પરથી જ ખબર પડી જાય છે.
એવું છે એમ ને?
ઓય હા,
હા હું તો કહેતો હતો તો કન તો તમે ગેલ તો
ના હું એડમ છું, આ પોણી વાળો છે, બધું હોશ કરવા આવ્યો હતો.
આ ના માલ તાતો આયા તા એ
ના લ્યા ભાઈ તો જો આયા નહીં.
હાતું કોકી
હાચું હાચું લ્યા ભાઈ તો જો જોયા નહીં હમણાંથી. મારે તપેલું લગભગ લઈ ગયા તારના જ જોયા નહીં.
એટલે ઉતલેન નું પેલું કુતલન ચીલો કરવા લાયા, પણ મેં કીધું હાલવા આયા જ નહીં આયા એ.
ના જીગન તો કોઈ આયા નહીં.
એ હાલ હતો ત્યાં તો પૂછતો હતો.
એ હારું હેડો તાણ હો.
એ હાલ
હા એમનેમ તો ના પૂછતો હોય મારો છે કોક હોવું જોવે. હેડ મારે હવે હોશ થઈ ગયું છે, ઘરે હમણાં જવા દે ના હોય.
હાલ હેડો હો. મારું બેટું ભભા તાતા જોડે જ્યાં નહીં, વિહો બાપા ફોન ઉઠાવતા નહીં ને હવે તો કન ગોતું એક ટોમ તલું આ પગે પગે દઉં વાળું તે બાજુ જ્યાંથી એ તો ખબર પડતે કે ને વાથી ઉપાડેલું છે પતિ વાથી હેડ્યા હતી દોતી નાખું ગમે તો હતી.
નારું કાકા, કેટલો લઈને જવાનું?
હા,
પેલી વખત તમે ગોળો વેચવા કેટલે ગયા હતા?
એટલે આ રસ્તે જ ગયો હતો, પણ આગળ અશોક હતો એ વખત તો.
એવું છે, મારું બધું વજન એક તો વધારે છે,
ઓય, પણ જો તોતર ભાઈ જાય ને તો વખો આવી જાય આપડે તો.
પણ પારસી તાણ વખો આવશે કે અંદર બારું બાર જઈને વેચીને આવતા રહો.
અલ્યા ઈયન તને મને ખબર નહીં રહ્યા, પગે પગે આવી એવા છે.
અરે આબા દે હેડ ને હેડ.
પણ પૈસા કેટલા આવી ગયો?
અલ્યા ઘણા આવશે, આપણે બે વડે કાઠું નીકળી જાય.
તોતડાને થોડેક ભાઈ જાય તો એને ભેગો કરી દે, ખુશ કરી દે.
અલ્યા મારું બધું પેલા ભરપાચંગ નહીં આવતા?
અલે એ હોય બરો, મને ઓળખી જાય હમણાં તરત જ
મને તો નહીં ઓળખી તો.
મને ઓળખી જાય હમણાં.
અરે મોટું ના ઉઘાડ કરતું.
શું છે ભાઈ, ચમ આડા આડા ફરો છો?
ચાઇના છો લે ભાઈ?
અમે બહાર ગોમ ના છે. શું હતું કહો?
તો પણ મોઢું તો બતાવો, બાર ગામના હોય તો.
પણ બહાર ગોમના અમારા આજે ભાઈ આકરો વાર છે, તમે આજ આજના દાડા કોઈ મોઢો નહીં બતાવતા.
તો આ ભાઈ તણ કોઈ ચે ગામના છો?
બહારના બહાર ગોમના છે ના કીધું?
તે ઓમ ચો હેડ્યા તપેલો બપેલો વાળ લઈને?
અલ્યા આ તપેલો શું અમારો ઓર્ડર હોય છે ને એ બધે ઉતારવા જશો.
હા,
ઓવા આ વેસાતા આલા છો. હો
હતા કે બહારના હતા કે ઓળખાણમાં ના આયા. લે હેડ, મારે શું, મને જવા દે કે.
મારું જોઈ હમણાં ઓળશી જાઓ તો તપેલું ઈયનું ના મારા બેટા કઈ ચો લઈને હેડ્યા છે.
મારું છે ઘરનો કોડિયો ને ઘરનો પગ ઈ વાળું થોત, હવે હાથે હાથે કાપી દેવત.
અલ્યા એમ નહીં કહેતો હું, શું કહું છું, હવે ના હોય તો ખટક કરો અને વજનમાં તો છે થોડા ઉતાળા હેડો ને હેડ ફટાફટ ઓનો વેચ કરો, ના કે પકડાઈ ગયા નહીં તો મારી મારીને તોડી નાખી.
અરે
હેડજો તો હેડો જલ્દી નીકળો હેડો.
લે કાઠું કોમ છે, હડો આપણે વેચી જ મારે.
આ લ્યો પગ, આ દાય, આ દાય, આ તો ચેટલે નીકળ્યા હતી લ્યા. તો ત્યાલ પગ પડ્યા હતી બે, એક આલ્યા, એક આલ્યો, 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 આ દાય, આ લ્યો. અલ્યા પપ્પા દાદા,
એટલે શું તોતર છે ગોતો છો?
હું તો આ પગ ધોતો ધોતો આવતો હતો.
કાના પગ ગાય બીજી આવી હતી શું?
ના દાયો નહીં આવી માલ, તા તો ફોન નહીં ઉઠાવતા બીહો બાપા બે જણા.
હા,
તે ભાઈ ઘેલ તપેલું નતું પેલું તમારું લાયા લે, એટલે એ તપેલું લઈને હેદેલા હતી, પણ ફોન બંધ ઉઠાવતા નહીં.
ઓવે.
હું પદે પદે જોવા જાતો ચોકન ત્યાંથી પાલ્યા હતા કઈ,
એટલે પણ તાર કાકા તો ચો જોયા નતા, પણ લે મારું શું તપેલા વાળા કોક જાતા જોયા હતા, પણ એ તો બાર ગામના કોક હતા.
અને બે જણા હતા.
ઓવે, બે જણા હતા.
આ પેલું કાલું મોટું તપેલું તે તો અને તમને બાલ ગામ ના કીધું તેમ.
ઓવે, તપેલું મોટું હતું. ઓવે, બાર ગામના હતા, મોઢું નતા બતાવતા કે આકરો વાર છે કે અમે મોઢું નહીં બતાવતા, આમ ઢોચેલું રાખ્યું હતું. એટલે હું કીધું પછી કોઈ માથાકૂટ વધારે કરી ના કીધું કે બહાર ના આવે, કીધું કોઈ વળી ઉત્સવ ઉત્સવ હોય, કીધું તપેલા લઈને જતા હોય.
તો તમે હવે તો દો હતા
હું તો ચોય જાતો નહીં, ખેતરનું કામ પટાઈને હવે ઘેર જઉં છું.
તો હા, તો આપણે બે હંગાત માલ આવશો.
ઓય, તે ગોતવા જ આવું છે લે હડો તે.
હા હા, જો હું એકલો છું, તમે ભલે હાલું મળી ગયા તે.
લે હેડ, તે મને તો ખબર જ નથી આ કે અરે.